શશાંક ચક્રમ સકિરીટ કુંડલમ સપીતવસ્ત્રમ સુરસારોહેક્ષણમ સહાર વૃક્ષસ્થલ કૌસ્તુભશ્રિયમ નમામિ વિષ્ણુ શીર્ષા ચતુર્ભુજન. આજનો આ પવિત્ર સનાતન ધર્મની રક્ષા જ્ઞાનગોષ્ઠી મંચ ઉપર સમગ્ર ભારતની ભારતીય સનાતન સંસ્કૃતિનો સુપ્રીમ પાવર જગતગુરુ ભગવાન શંકરમ શંકરાચાર્યમ, શંકરનું સ્વરૂપ ભગવાન શંકરાચાર્યજી મહારાજ, સમગ્ર ભારત કોઈપણ સંપ્રદાયના સાધુ સંતો જેને શિરમોર સંત કહે છે એવા અમારા વડીલ આદરણીય વયોવૃદ્ધ અને જ્ઞાનવૃદ્ધ, જ્યારે જ્યારે સંતોને કંઈ પણ મુશ્કેલી પડે ત્યારે દોડી અડધી રાત્રે દોડીને જાય એવા અમારા પરમ પૂજ્ય મહામંડલેશ્વર સ્વામી શ્રી મુક્તાનંદજી મહારાજ, સત્તાધારની જગ્યાના અમારા પૂજ્યપાદ મહંત સજળ અને સરળ સંત વિજય બાપુ, જેની પાવન નિશ્રામાં આપણે ભેગા થયા છીએ, મારા હૃદયમાં જેનું સ્થાન છે પૂજ્ય આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી અને મારા ગુરુજીને પણ જે પ્રેમ હતો અને મારી સાથે મારી પણ વિશેષ સ્નેહાદર પરમ પૂજ્ય લાલજી મહારાજના ચરણમાં વંદન. આ મંચ ઉપર જેટલા બધા સંતો બેઠા છે એ બધા સંતો માત્ર એક વિષયની ચિંતામાં અહીંયા ભેગા થયા છે, બીજો કોઈ વિષય આમાં નથી. સ્વામિનારાયણ સંપ્રદાયમાં સંતોમાં 56ની છાતીવાળા કોઈ સંત હોય તમારે એસપી સ્વામી છે. સ્વામિનારાયણ ભગવાનના મારે Lalji Mharaj સાથેનો પ્રેમ, એનું એક કારણ આપને કહી દઉં. હું તો બધાને પ્રેમ કરું છું અને સાધુને વેર ઝેર હોય નહીં, સાધુને નાતજાત હોય નહીં, સાધુને ભેદભાવ ન હોય, અને જે સાધુ આવા વાળા તાણામાં માનતો હોય એને હું સાધુ નથી માનતો. પહેલી વાત, સ્વામિનારાયણ ભગવાનની શિક્ષાપત્રીના નિયમ પ્રમાણે વચનામૃતમાં જે રીતે કહ્યું છે એ રીતે જીવન જીવનારું આખા સ્વામિનારાયણ સંપ્રદાયમાં અત્યારે તો કેટલા બધા ફિરકાઓ છે, ઘણો બધો વિકાસ થયો છે, પણ એમાં માત્ર ને માત્ર સ્વામિનારાયણ ભગવાનના રસ્તે ચાલતા કોઈ આચાર્ય હોય તો અજેન્દ્ર પ્રસાદ બાપ મહારાજ છે.
ઘણા બધું જ્યારે આ એક ઘટના બની, જ્યારે વિવાદ ઊભો થયો, જે લોકોએ સ્વામિનારાયણ ભગવાનને પણ ઘોળીને પી ગયા અને પોતાના રસ્તા પોતાની રીતે પોતાનો રસ જ્યારે પ્રસ્થાપિત કર્યો. મહારાજશ્રી સાથે મારે ઘણીવાર વાત, ગુજરાતમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવે ત્યારે સૌથી પહેલો ફોન મને મહારાજશ્રીનો આવે, લાલજી મહારાજનો. મારે ક્યાં જરૂર છે, મારે શું કરવાનું છે. પુસ્તક કંઈ મુક્તાનંદ બાપુ પૂજ્ય મહારાજશ્રી સ્વામિનારાયણ સંપ્રદાયમાં જ્યારે કોઈ પુસ્તક લખાતું હોય ત્યારે પુસ્તક પહેલાં મહારાજશ્રીની પાસે જાય અને એના નિયમ પ્રમાણે એમાંથી જે જે ભૂલો હોય સુધારવાની વાત કરે. એ વધારે ભૂલો કાઢી એટલે કોઈને ગમ્યું નહીં, એટલે એને નવો રસ્તો ઉપાડ્યો પોતપોતાની રીતે. પણ અમારી આ સનાતન જે પરંપરા છે, અમે જે અત્યારે જે ભેગા થયા છીએ મુક્તાનંદ બાપુ અને પૂજ્ય શંકરાચાર્યજીની પાવન ઉપસ્થિતિમાં, એ માત્ર ને માત્ર અજેન્દ્ર પ્રસાદ આચાર્યશ્રી. તમે આમ ભાવિ ગણો, હું તો આને વર્તમાન જ માનું છું કાયમ. સંતમાં ભાવીને પેલો ભવિષ્ય હોય જ નહીં. અને આચાર્યશ્રીને પણ કહું કે જ્યારે મારી થોડા સમય પહેલાં મારી કથા હતી, મારી અહીંયા હજારો સેવકો અને એની સાથે મને એસપી સ્વામીએ આપના ઘણા બધા ભક્તોના ઘરે મને જવાનું મળ્યું, ત્યારે મને એમ થયું કે ના, બરાબર ભક્તિ રસના પિયુષપાન પાયા છે તમે. જ્યારે આ વિવાદ થયો ત્યારે અમને બધાને, મુક્તાનંદ બાપુથી લઈને જેટલા બધા સંતો, એ બધાને સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તોમાં એવી હવા કાઢી કે આ બધા સંતો સ્વામિનારાયણના વિરોધી છે. કેટલું ઊંધું તત્વજ્ઞાન, ક્યાં ભગવાનને ક્યાં તમે આજકાલના આવેલા. એ ભગવાનના જે નિયમો તોડ્યા છે એવા લોકોએ એવી હવા અત્યારે પણ ફેલાવી કે આ સનાતન ધર્મ, આ લાલદાસ બાપુ છે મોટા મંદિરના, એ તો સ્વામિનારાયણના વિરોધી છે. એમ ન કીધું કે અમારા કુકર્મના વિરોધી, એવું કોઈ ન બોલ્યું. એકાદો બોલ્યો તો આનંદ આવે, અને એવું બોલનાર કોઈ હોય તો 56ની છાતીના મહારાજ શ્રી પોતે Lalji Mharaj બોલ્યા છે કે તમારી સાથે છીએ. હું આપ સૌને વિનંતી કરું ભાઈઓ, સનાતન ધર્મ એ આદિ અંત કહું જાસુન પાવા, રામાયણમાં લખ્યું છે. આનો આદિ નથી, કોઈ અંત નથી. અને એની અંદર જ્યારે કોઈ ચેડા કરે છે ત્યારે આવા બધા જ આચાર્યો મહાપુરુષો, મુક્તાનંદ બાપુથી લઈને કેટલા કેટલા સંતો, કણીરામ બાપુના જ આપણી વચ્ચે આવી શક્યા નથી બધાના, મને ફોન પણ રસ્તામાં આવ્યા, અનિવાર્ય સંજોગ. મારું પણ બહુ આમ આવવાનું પેલું હતું, પણ મુક્તાનંદ બાપુ સાથે કાલ વાત થઈ અને મને આ દાદાગીરીવાળા સંત આપણા એસપી સ્વામી, એટલે મને આવવાનું સૌભાગ્ય પ્રાપ્ત. મારે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલુ છે, છતાંય મને એમ થયું કે એ વ્યક્તિગત બધા કાર્યક્રમો છે, સાંપ્રદાયિક કાર્યક્રમો છે, પણ આ સનાતનની વાત છે, બધું મૂકીને તમારી પાસે આવ્યો છું.
મારા બધા સંતોને વિનંતી કરું છું. હમણાં મેં પૂજ્ય બાપુને મહારાજશ્રી સાથે ચર્ચા કરીને કહું છું કે રાજકોટની અંદર એવું વિશાળ એક વિરાટ સનાતન સંમેલન આપણે યોજવા જઈ રહ્યા છીએ. આચાર્ય જગતગુરુ આપણને જ્યારે સમયની તિથિ આપશે એ પ્રમાણે પછી એની જાહેરાતો થશે. મુક્તાનંદ બાપુની અધ્યક્ષતામાં કાર્યક્રમ, એમાં હજારો સંતો હશે અને લાખો હરિભક્તો હશે. હજારો સંતો અને લાખો હરિભક્તોની હાજરીમાં આ સંમેલન. હમણાં એક ભાઈ પત્રકાર ભાઈ પૂછતા હતા કે એને રાજકારણમાં વચ્ચે કંઈ વાત લાવી હતી, ત્યારે મારે વચ્ચેથી તો બોલાય નહીં, પણ મારે એટલું જ કહેવું હતું કે સનાતનથી આગળ દુનિયામાં કોઈ નથી અને એની રક્ષા માટે આ બધા સંતો ભેગા થયા છે. અમારે કોઈ સાથે કોઈ નિસ્બત નથી. રાષ્ટ્રની રક્ષા કરવા માટે જેટલા જેટલા લોકો કામ કરી રહ્યા છે એને આપણે ધન્યવાદ આપીએ છીએ. આપણો દેશ અત્યારે મહાસત્તા સુધી પહોંચવાના પ્રકરણ માંડ્યા છે. આપણે કેમ એવી પ્રાર્થના ન કરીએ કે આપણી નજર સામે જ 500 વર્ષથી જે મસલો ઉલઝાતો નહોતો એને ભગવાનની કૃપાથી આજે મસલો ઉલઝાઈ ગયો અને ભગવાન રામલલ્લાના દર્શન આપણે બધાએ પ્રેમથી કરી લીધા. અને આજે આટલા બધા સંતોની સાથે સંકલ્પ કરીએ કે આપણા પ્રધાનમંત્રીને નવું બળ અને તાકાત મળે તો આપણો મથુરાનો પ્રશ્ન પણ પૂરો, કૃષ્ણ જન્મભૂમિ પણ મને વિશ્વાસ છે કે આટલા બધા સંતો જે ભેગા થયા છે એનો ઉદ્ધાર થશે જ. આપણે બધાએ સાથે મળીને મારા પરમ આદરણીય નગેન્દ્ર પ્રસાદ લાલજી મહારાજની પાવન ઉપસ્થિતિમાં આ બધા સંતો તમારી સાથે છે. અમે બધા એક અને નેક અને ટેક છે. લીમડી જ્યારે પધારે ત્યારે અમારા બધી વાત ચર્ચાઓ થઈ મુક્તાનંદ બાપુની, ત્યારે પણ એ વાત હતી કે વિરોધ છે જ નહીં. બધા હજી પણ એક જ ગાણું કે આ લોકોને વિરોધ છે, કે એક ડિસ્પ્યુટ ઊભો થયો, કાંઈ થયો નથી. ભગવાન સ્વામિનારાયણે લખેલા જે સિદ્ધાંતો અને સિદ્ધાંતો સાથે તમે ચેડા કર્યા છે એ સ્વીકારી લો. કાલ આવો ને તમને સ્વીકારવા માટે અમે તૈયાર છીએ. હિંમત કરો, 56ની છાતી જોઈએ એના માટે. કાલ આવી જાઓ બધા. હમણાં મારા શ્રીપાદ સાથે પણ વાત થઈ. આ મારો આ મંચ બહુ વિશાળ છે અને સાધુ હંમેશા વિશાળ હોય, સંકુચિતતા હોય એને સાધુ ન કહેવાય. બધાનો અહીંયા આગ્રહપૂર્વક બધાનો સ્વીકાર થાય છે. સત્તાધાર હોય, વીરપુર હોય, પરબ હોય કે જ્યાં રસોડા ચાલતા હોય ત્યાં કોઈ નાત જાત પૂછવામાં આવતી નથી. તમે કઈ નાતના છો, તમે કઈ ભૂખ્યા છો, રોટલો ખાઈ લો. રોટલો અને ઓટલો દેવાનું આ સનાતન ધર્મનો જે મૂળ સિદ્ધાંત. આદિ જગતગુરુ ભગવાન શંકરાચાર્ય બ્રહ્મલીન, હવે આપણી વચ્ચે ગુરુજી તો રહ્યા નહીં, એનો પણ મારા ગુરુજી સાથે સસ્નેહ. પણ સ્વરૂપાનંદ સ્વામીજી જ્યારે હતા ત્યારે આખા ભારતમાં સનાતનમાં ક્યાંય પણ પહેલું હોય તો સૌથી પહેલું નિવેદન શંકરાચાર્ય મહારાજનું હોય, સૌથી પહેલું. એટલી એમની તાકાત, એનું બળ, અને એ જ તાકાત એ જ બળથી પૂજ્ય મહારાજશ્રી મુક્તાનંદ બાપુએ વિનંતી કરી અને આનું અધ્યક્ષ પદ સ્વીકાર્યું. એ ભારત માટે મંગલમય સુકન છે. આ મંગલમય આટલા મોટા વિરાટ સંગઠન, અમે તો ઘણા બધા અમારા સાધુ સંતોના, વિરક્તોના, ગ્રહસ્થોના બધાના સંગઠનો ચાલે છે બધી જગ્યાએ. મારા માટે બધાને આદર છે, કારણ કે હું બધાને પ્રેમ કરનારો સાધુ છું. કોઈ પણ પ્રકારના નાત જાતના ભેદ વગર બધાને પ્રેમ કરું છું. બધા મને બોલાવે. સ્વામિનારાયણ સંપ્રદાયના એકેય ફિરકા એવા નહીં હોય કે જે મારી સાથે સંબંધ નહીં હોય. પરંતુ જ્યારે સિદ્ધાંતની થોડી વાતો આવી ત્યારે મારે એક બાજુ થઈને જ્યારે થોડો અવાજ કરવો પડ્યો. પણ આજ અવાજ મને લાગે છે કે ભગવાન સનાતનના દ્યોતક ભગવાન રામે સાંભળ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયે કુસંસ્કારોથી લઈ, વ્યસનોથી લઈ અને જે એક સુંદર સમાજનું નિર્માણ કરી અને પાછું પાંચે પાંચ મંદિર, પાંચ છ મંદિર પોતે બનાવ્યા મહારાજે, અને બધામાં રાધાકૃષ્ણ ગોપીનાથ ભગવાન. આમાં ક્યાં વિરોધ તમે ગોતવા જાઓ છો? શું કામ? પણ આ શાસ્ત્રને સમજ્યા વગરના જે લોકો અર્થઘટન કરે છે એને ક્યારેક વિશેષ સમય હશે ત્યારે કરશું. અત્યારે પૂજ્ય મહારાજશ્રીને આપણે વિશેષ રીતે સાંભળવા છે. આપ સૌને વિનંતી કરું કે આપણે બધા ભેગા મળીને આદિ જગતગુરુ ભગવાન શંકરાચાર્યની પરમ પાવન ધરોહર અહીંયા આપણી વચ્ચે જગતગુરુ બેઠા છે, એને પ્રાર્થના કરીએ કે જલ્દીમાં જલ્દી આપણે વડતાલ ગાદીનું તિલક મહારાજશ્રીને જલ્દીમાં જલ્દી કરીએ. અને આખા સનાતન, બસ આખે આખા સનાતન ધર્મના બધા સંતો એની હાજરીમાં ચાર ચાંદ લાગી જાય એવું ભારતનું એક બહુ મોટું કામ સનાતન ધર્મની રક્ષા માટેનું થશે. ફરીવાર વિનંતી કરું, આ સંગઠનને ક્યારેય કોઈની સાથે વેર નથી, કોઈનું ઉપજાવેલું નથી, તારું મારું નથી. પણ બાપુનો એક વિચાર, મુક્તાનંદ બાપુ ક્યારેક ક્યારેક સાધુ છે, સાધુ સાચો સાધુ રોતો હોય એટલે કબીરને કહેવું પડ્યું, હસ હસ કંતન પાયા જીન પાયા તીન રોય, હાસે ખેલે પીયું મિલે તો કોણ દુહાગીન હોય. હસી હસીને ક્યારેય કોઈને પરમાત્મા નથી મળ્યા. પરમ તત્વની પ્રાપ્તિ ત્યારે થાય છે જ્યારે તમારી આંખમાં આંસુ હોય. Lalji Mharaj હોય કે મુક્તાનંદ બાપુ હોય કે વિજય બાપુ સત્તાધાર હોય કે એસપી સ્વામી, કોઈ પણ જ્યારે બીજાનું દુઃખ જોઈએ અને સૌથી પહેલાં કોઈની આંખમાં આંસુ આવનારું કોઈ તત્વ હોય તો સદગુરુ તત્વ છે. આ મારા દેશના સાધુ સંતો છે. સાધુ એક બાજુ દેશનું રક્ષણ, ચાર દિશામાં ચાર આચાર્ય શંકરાચાર્યના મઠ, ખૂણામાંથી લીકેજ થોડું થતું હતું એટલે ચાર આચાર્યોની સ્થાપના કરી અને ધર્મનું આખું કવચ ભારતનું ઊભું કર્યું. અને એ સનાતન ધર્મની પરમ પાવન ધરોહર એનું એક પવિત્ર સંગઠન ઊભું થયું છે. વિશેષ સમય નહીં લેતા હું ભગવાનને પ્રાર્થના કરું કે આપણો દેશ, હમણાં એક ભાઈએ બહુ સરસ પ્રશ્ન કર્યો કે અત્યારે સરકારે નક્કી કર્યું છે સનાતન ધર્મના બધા સ્થાનોને ઉજાગર કરવા, પણ કરવા જ પડે, કારણ કે આ બધા સનાતન તો બધાના જીન્સમાં પડ્યા છે.
કાશી વિશ્વનાથ કોરિડોરથી લઈને મહાકાળીનું મંદિર ને રામ મંદિર છેલ્લે આ બધા જ કામો જે થઈ રહ્યા છે એ ભારતને ઉન્નત માર્ગે લઈ જવા માટેના, અને આપણો દેશ, આપણો ભારત એ મહાસત્તા સુધી પહોંચે, આપણા બધાની નજર સામે પહોંચે, અને જ્યારે મહાસત્તાનું એનું તિલક થાય ત્યારે પાછા આપણે બધા હાજર હોય એવી પ્રાર્થના સાથે સર્વેત્ર સુખીન સંતુ, સર્વે સંતો નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ ન્યાયે. આપ બધા ખૂબ સુખી થાવ. અને એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, વડીલો જેટલા વેપારીઓ, ભાઈઓ, સેવકો બેઠા એને વિનંતી કરું કબીરના દોહા દ્વારા કે આજ કાલ દિન પાંચ મેં વર્ષ પંચ જુગ પંચ, જબ તક સાધુ તારશે બાકી સબ પર પંચ. આજે કાલે કે પરમ દિવસે કોઈ સાધુ જ્યારે આપણો હાથ પકડશે ત્યારે જ આપણો ઉદ્ધાર થશે. અને એસપી સ્વામી સંપ્રદાય માટે, સંપ્રદાયના સિદ્ધાંતો માટે આ માણસ કેટલી વાર મારી પાસે રડેલા છે. અમે કાર સેવામાં હાજર હતા, અમારી મંડળી થોડી અયોધ્યાની કાર સેવામાં સૌથી પહેલાં કોઈ પોલીસને પકડાયો તો અમને બટેટાના ગોડાઉનમાં ફૈઝાબાદમાં પૂરી દીધા હતા. અને આ ભાઈ કૂદીને વંડી ઠેકીને ભાગવા ગયા, ત્યાં 100 ફૂટનો ઊંડો કૂવો હતો. એ તો સ્વામિનારાયણ ભગવાને તેડી લીધા, અને કહ્યું અત્યારે હોત નહીં. આ આટલી સનાતનની આ એસપી સ્વામીની દ્રઢ ભક્તિ અને કેટલા એવા સંતો પણ એ કાર સેવાના જેટલા જેટલા એ માર ખાધા છે, દોડતા દોડતા એકાદો માર અમને પણ પડી ગયો પોલીસનો, પણ અત્યારે જેટલો આનંદ રામલલાને જોઈને આવે છે એટલો આનંદ ક્યારે જીવનમાં હતો નહીં. આવો આનંદ તમારા બધાના જીવનમાં કાયમ આવે એવી ભાવના સાથે તમે તમારા માતા પિતા, તમારા ગુરુનું સન્માન સાથે તમારા બધાની માટે એટલી જ પ્રાર્થના કરું, સર્વેત્ર સુખીન સંતુ, સર્વે સંતો નિરામયા ન્યાય દ્વારા આપનું આરોગ્ય, ધન, ધાન્ય, સંપત્તિ, વૈભવ, મની પાવર અને મસલ્સ પાવર એ સમાજ માટે, રાષ્ટ્ર માટે, દેશ માટે, ગાયની રક્ષા માટે, બેન દીકરીની રક્ષા માટે તમારી શક્તિનો વ્યય થાય એ ભાવના સાથે બધાને જય શ્રી કૃષ્ણ.